તો જય હિન્દ મારા ખાખીના યોદ્ધાઓને, કેમ છો? મજામાં? નવા નવા વ્લોગમાં તમારું મસ્ત હેત ભર્યું, ટૂંકમાં હેત ભર્યું તમારું સ્વાગત છે. હવે અત્યારે વાગી ગયા છે બે, હું જમીન અંદર આવી ગયો છું અને બે વાગી ગયા છે. આજે થોડું સવારમાં લેટ થઈ ગયું હતું જાગવાનું, એના હિસાબે થઈને સવારમાં થોડી સ્ટડી લેટ ચાલુ થઈ હતી. એટલે સવારમાં એક કલાક કરંટ કર્યું અને પછી ગણિત કર્યું, એક લેક્ચર જોયું ગણિતનો અને પછી ઘડી પ્રેક્ટિસ કરી. જો આમાં કરી, હું ગણિત પ્રેક્ટિસ કરતો હતો, જો આ રહી. અને હવે આપણે આ કરંટ જો જાન્યુઆરીનો મારી બુકમાંથી વાંચતો હતો, એટલે આ રીતના આટલું કામકાજ થઈ ગયું છે. અને જમીન પાછા વહી ગયા છીએ રૂમે. અને હવે આપણે રહ્યું ને આપણે મસ્ત મસ્ત મજાનું બંધારણ ચાલુ કરવાનું છે. આ બંધારણ આ બંધારણ ચાલુ કરવાનું છે. કાલે સાઠ પેજે આપણે અટકાયું હતું, સાઠ પેજથી ચાલુ કરવાનું છે. એટલે આજે પણ પચાસ સાઠ પેજ જેવું કમ્પ્લીટ થઈ જાય. તો જોડાઈ રહેજો, બહુ મજા આવશે. નવા કોઈ આવે તો સબસ્ક્રાઈબ કરી વાળજો. અને વ્લોગ આપણો લેટ ચાલુ થયો છે એટલે માફી માગું છું, બાકી વ્લોગ હવે ચાલુ રહેશે. તો ચાલો, સાત વાગી ગયા છે, સાત વાગ્યાનો ટાઈમ થઈ ગયો અને આપણે એકસો ને અગિયાર પેજે પહોંચી ગયા બંધારણમાં. અને હવે એના ખાલી નવ પેજ વાંચવાના છે એટલે આજનો ટાર્ગેટ પૂરો થઈ જાય. અને સાત વાગી ગયા છે, બે વાગે ચાલુ કર્યું તો આપણે કન્ટિન્યુ. અને હવે ઘડીક આપણે આરામ લેવો છે. આજે કરંટ કર્યું એક કલાક, ગણિત કર્યું દોઢ કલાક, રિઝનિંગ એક કલાક કર્યું, બંધારણ ચાર કલાક કર્યું. હજી આપણે ગણિત પાછું કરવું પડશે, સમજાણું? ગણિત થોડુંક લેવું પડશે. ગણિત સબ્જેક્ટ એવો છે ને કે એની વાત ના પૂછો, કેમ કે ગણિત આપણો પહેલેથી પાયો કાચો હતો, એટલે ગણિતમાં હજી કાંઈ ટપો બહુ પડતો નથી. પણ થાય એટલી મહેનત કરવાની અને વધારે પૂરતી મહેનત કર્યા, મહેનત વધારે કરવી અને તો પણ જો ન થાય અથવા ન આપણને ફાવે તો પછી મૂકી દેવાનું, બીજું કંઈક પકડી લેવાનું. પછી ગણિત હોય તોય ભલે અને બીજું કાંઈ પણ હોય તો ભલે, હવે તમે સમજી જજો હું શું કહેવા માગું છું. પછી ગમે એ હોય, આપણે થાય એટલી કોશિશ કરી લેવાની. એકવાર આપણું સો ટકા આપી દેવાનું, સો ટકા આપતા જો રિઝલ્ટ ના મળે તો પછી મૂકી દેવાય, બીજી ફિલ્ડ પકડી લેવાની, માણે બીજું પકડી લેવાય ટૂંકમાં, સમજાઈ ગયું? હવે રિઝનિંગ છે, રિઝનિંગ આમાં જ આપણે કરતા હતા. રિઝનિંગ એ સોલ્વ કર્યું, સમજાણું? જો એટલે એ એકદમ ઓકે થઈ ગયું છે. કરણ એટલે શું કહેવાય, રિઝનિંગ થઈ ગયું. ગણિત હજી એકવાર પાછું લઈશું થોડું, કેમ કે મૂકવું તો નથી, પણ એને એવું છે કે તું મને મૂકી દે, તારું કામ નહીં, પણ સાલા ઝૂકેગા નહીં, ક્યાં ઝૂકેગા નહીં. તો આજનું ઘણું રિઝનિંગ થઈ ગયું છે અને હવે આપણે સાંજે નાઇટમાં પણ ચાલુ કરશું. તો ચાલો, સાડા આઠનો ટાઈમ થઈ ગયો છે અને આપણે જમીન એકદમ મસ્ત ફ્રેશ થઈને પાછા વહી આવ્યા છીએ. જો સાડા આઠ થઈ ગયા છે અને આપણે હવે લેક્ચર ચાલુ કરશું. લેક્ચર લેક્ચર કોનો ખબર છે? જીઓગ્રાફીનો લેક્ચર જોવાનો છે. મોબાઈલ સામો પડ્યો જ છે, તો શરૂઆત કરી વાળવી. કેમ કે નવ વાગે સ્ટાર્ટ કરવાનું હતું, પણ કામ દોઢ કલાકમાં બધું પતી ગયું. જમી લીધું, ઘડી ફ્રેશ થઈ ગયા અને વી આવ્યા પાછા. મેં કીધું લેક્ચર ચાલુ કરી દઈએ. તો ચાલો પછી આપણે મળવી. આ તો સ્ટડી ટેબલ તેમ જોયું હશે મારું.
પછી મળવી હાલો. તો ચાલો, સાડા બારનો ટાઈમ થઈ ગયો છે, ઘડિયાળમાં સાડા બાર વાગી ગયા છે અને આપણે એમસીક્યુ કર્યા, કલાક દોઢ કલાક જેવું એમસીક્યુ કર્યા, પીવાયક્યુ સોલ્વ કર્યા અને દોઢ કલાક એક ભૂગોળનું લેક્ચર દેખ્યો, આમાં હજી ઓના દસે, અને પછી ગણિત કર્યું. આજે ટકાવારીના સાઠ પ્લસ દાખલા સોલ્વ કર્યા, એક લેક્ચરે જોયો અને દાખલા પણ સોલ્વ કર્યા. જો આ રહ્યો છે પેન્ડિંગ પડ્યો હોય, દસ કલાકનો મેગા લેક્ચર છે ભૂગોળનું એ. અને પછી આમાં આપણે સોલ્વ કર્યા હતા, શું કહેવાય આપણે ટકાવારીના દાખલા. ટોટલી આટલું કામકાજ થયું. કરંટ એક કલાક થયું, ગણિત આજે કેટલું થયું, ત્રણ કલાક ગણિત, રિઝનિંગ એક કલાક, બંધારણ ચાર કલાક, ભૂગોળ દોઢ કલાક લેક્ચર, તો એમસીક્યુ એક કલાક, ટોટલ સાડા અગિયાર થઈ. કાલ અગિયાર કલાક કામ કર્યું, તો આજે સાડા અગિયાર. તો સવારમાં બહુ મોડું આવ્યા હતા એટલા માટે સાડા અગિયાર કલાક જ થયું, કેમ કે સવારમાં અગિયાર વાગે ચાલુ કર્યું મેં આજે. મારા પાર્ટનર હતા ને એને આજે બાર તેર કલાક ખેંચી લીધું છે, ફૂલ ખેંચી લીધું એમ તબિયતથી. પછી આ બંધારણમાં એ તો આપણે એકસો અગિયાર પેજ ઊભું રાખી દીધું હતું, હવે કાલ લઈશું. તો ચાલો મળી બીજા વ્લોગમાં, ત્યાં આરામ, જય માતાજી. વ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક કરી વળજો, મસ્ત પ્યારી અને બહુ મજા આવે તો સબસ્ક્રાઈબ કરી વળજો. ઓકે, જય હિન્દ, જય માતાજી.